ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઇ–બરોડા દ્વારા બોલિવૂડ રેટ્રો મ્યુઝિકલ ઇવનિંગનું ભવ્ય આયોજન. ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઇ–બરોડા દ્વારા સમયાંતરે સભ્યો અને તેમના પરિવારજનો માટે વિવિધ સામાજિક, સાંસ્કૃતિક તથા મનોરંજક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તે જ પરંપરાને આગળ વધારતા ક્લબ દ્વારા સભ્યો તથા પરિવારજનો માટે એક યાદગાર અને સંગીતમય સાંજનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઇ–બરોડા દ્વારા તારીખ 21 ડિસેમ્બર 2025ના રોજ ભવ્ય બોલિવૂડ રેટ્રો મ્યુઝિકલ ઇવનિંગનું આયોજન વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત ખંટબા ખાતે આવેલા પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ઉપસ્થિત સૌને બોલિવૂડના સુવર્ણ યુગમાં લઈ જવાનો હતો. 1970થી 1990નો સમયગાળો બોલિવૂડનો ગોલ્ડન યુગ તરીકે ઓળખાય છે અને તે સમયના સદાબહાર ગીતોને કેન્દ્રમાં રાખી સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન બોલિવૂડના સુવર્ણ યુગના લોકપ્રિય ગીતોની મધુર રજૂઆતથી સમગ્ર વાતાવરણ સંગીતમય બની ગયું હતું. ડાયનામિક મ્યુઝિક ઇવેન્ટના હાર્દિક શાહ તેમજ હિરલ વિરાડે દ્વારા લાઇવ મ્યુઝિક પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું. સાથે જ ફ્રેન્ડ્સ ક્લબના સભ્યો અને તેમના પરિવારજનો દ્વારા ડાન્સ, કોમિક એક્ટિંગ અને રેટ્રો ગીતોની ખાસ રજૂઆતો કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત મહેમાનો દ્વારા ભારે સરાહના મળી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે લતાબેન જપસવાલ, અંકિતાબેન પરમાર, જ્ઞાનીબેન શૈલ શાહ તથા તેજલબેન ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ક્લબના સભ્યો તથા પરિવારજનો હાજર રહ્યા હતા અને સૌએ કાર્યક્રમનો ભરપૂર આનંદ માણ્યો હતો. ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઈ બરોડાના પ્રમુખ શ્રી રીતેશ જે શાહ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા કરાયેલું આયોજન સુવ્યવસ્થિત અને સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. કાર્યક્રમ અંતે ઉપસ્થિતોએ આવા સાંસ્કૃતિક અને મનોરંજક કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાતા રહે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી.
આજરોજ ફ્રેન્ડ્સ ક્લબ ઓફ ડભોઈ બરોડા દ્વારા બોલિવૂડ રેટ્રો મ્યુઝિકલ ઇવનિંગનું આત્મીય પાર્ટી પ્લોટ પાસે આયોજન કરેલું છે. આ કાર્યક્રમ મુખ્ય હેતુ એવો હતો કે આપણા રેટ્રો યુગમાં બધાને લઈ જવા હતા અને તેના રેટ્રો યુગનો આપણે જે ગોલ્ડન યુગ કહેવાય છે, બોલિવૂડનો ગોલ્ડન યુગ, 70 ટુ 90નો જે રોમેન્ટિક યુગ પણ કહેવાય છે, ગોલ્ડન યુગ પણ કહેવાય છે, એના ડાન્સના પરફોર્મન્સ સાથે, એના કોમિક પરફોર્મન્સ, એની એક્ટિંગના પરફોર્મન્સ સાથેના આજે અમે લોકો અહીંયા ક્લબના સભાસદો દ્વારા અને અમારા પરિવારજનો દ્વારા એનું પરફોર્મન્સ રાખવામાં આવ્યું છે. સાથે સાથે ડાયનામિક મ્યુઝિક ઇવેન્ટના હાર્દિકભાઈ શાહ અને હિરલ બિરાડે દ્વારા મ્યુઝિકલ પરફોર્મન્સ કરવામાં આવ્યું છે. આજના સમારોહમાં અતિથિ વિશેષ તરીકે લતાબેન પરમાર, અંકિતાબેન, સોરી, લતાબેન જયસ્વાલ, અંકિતાબેન પરમાર, જ્ઞાનીબેન સાહિલ શાહ અને તેજલબેન પટેલ ઉપસ્થિત રહ્યા છે. આજના કાર્યક્રમમાં એક જ છે કે બધા ગેટ ટુગેધરના બહાને ભેગા થાય અને મ્યુઝિકલ ઇવનિંગનો આનંદ માણે, એ જ ઈચ્છા હતી.